નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 6 vishay ganit chapter number 7 apurnak sankhyao. એમાં પણ જોઈશું swadhyay 7.3 નો દાખલા નંબર 7. ફક્ત 7 નંબરનો દાખલો જોઈશું, કારણ કે અહીંયા અતિ સંક્ષિપ્ત સ્વરૂપની વાત છે. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું એ હું આજે તમને શીખવાડીશ. ખૂબ જ જરૂરી એવું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે, બરાબર છે? ચાલો તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 7. એ પહેલા વાત કરી દઉં કે અગાઉના વિડીયોની લિંક મુકાઈ ગઈ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, આપ ત્યાંથી વિડીયો નિહાળી શકો છો. ચાલો જોઈએ દાખલા નંબર 7 શું કહે છે. દાખલા નંબર 7 કે નીચે આપેલા અપૂર્ણાંકને તેના અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવાનું છે. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવાનું છે. તમને કદાચ પેન નહીં દેખાતી હોય અને હવે હમણાં જો એક જ મિનિટની અંદર તમને પેન દેખાતી થઈ જશે. દેખાડું ને? ચાલો, તો આ રીતે આપણે જોવાનું છે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે શું. અતિ સંક્ષિપ્ત સ્વરૂપનો મતલબ એવો થશે, અંશ અને છેદ નો ગુસા, અંશ અને છેદનો ગુસા કેટલો મળે? 1 મળે. એને શું કહેવાય? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાશે. જેમ કે તમે જોઈ શકો છો કે હું લખીશ 8 ના છેદમાં 6, તો આનો ગુસા કેટલો આવશે? 8 અને 6 નો. 8 અને 6 નો પહેલા તો લસા લઈ લેવા, ગુસા લેવાનો છે. કેટલો શું લેવાનો? ગુસા. અને એટલા વડે ભાગી દેવાનું. તો 3 દુ 6, 4 દુ 8, તો ગુસા આવી ગયો 2 પોતે. ઓકે, ચાલો તો 8 ભાગ્યા 2, 6 ભાગ્યા 2. 8 ભાગ્યા 2 કરશો એટલે 4, 6 ભાગ્યા 2 કરશો એટલે 3. તો 4 ના છેદમાં 3 એ શું છે? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. શું છે? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. કોનું? તો 8 ના છેદમાં 6. 3 અને 4 નો હવે લસા, તમે 3 અને 4 નો ગુસા લેશો તો ગુસા કેટલો મળશે તમને? એકડે. અંશ છેદમાં જેટલું પણ કોમન હોય, જેટલું પણ સામાન્ય હોય એને શું કરવાનું? ઉડાડી દેવાનું. અંશમાં છેદમાં જેટલું સામાન્ય એટલું ઉડાડી દેવાનું. બસ, સિમ્પલ ફંડા. જોઈએ ચાલો ક્વેશ્ચન સમજીએ કે 48 ના છેદમાં 60. તો સૌપ્રથમ આપણે મેળવીશું 48 અને 60 નો ગુસાઅ. ચાલો, તો મેં શોર્ટકટ પહેલા પણ શીખવાડી હતી, ફરી પાછી શીખવાડી દઉં. 48 60 ના ગુસાની કે જો બંને સંખ્યા ભગાતી હોય તો જ ભાગવાની છે, નહીતર ભાગવાની થતી નથી. ચાલો, તો બે વડે ભાગી શકાય બંનેને. હા, 24 દુ 48, 30 દુ 60. હજી પાછું બે વડે ભાગી શકાય, 12 દુ 24, 15 દુ 30. હવે બે વડે નહીં ભગાય. જો સાહેબ 12 તો ભગાય, પણ ઓલી 15 ના પાડે ને તો નહીં ભાગવાનું. બંને હા પાડે તો જ ભાગવાનું, કારણ કે આપણે શું શોધી રહ્યા છીએ? ગુસાઅ.
ગુસા શોધી રહ્યા છીએ, બરાબર છે? ચાલો એ આગળ આપણે 12 ને 15 તો બંનેને 3 વડે ભગાશે. હા, 3 ચોક 12, 3 પંચા 15. બસ જો હવે બંને સંખ્યાને નહીં ભાગી શકાય કોઈ પણ કોમન નંબર વડે. આનો કોમન નંબર કયા કયા થઈ ગયા? 3 2 2, એટલે કે 3 દુ 6, 6 દુ 12. તો 60 અને 48 નો ગુસા, આવું નથી લખું તો આ રીતે પણ લખી શકાય. ગુસા 48 60 બરાબર 12. ક્લિયર? ચલો આગળ જોઈએ. તેથી શું થાય કે 48 અને 60 બંનેને કેટલા કેટલા વડે ભાગવાનું? 12 12 વડે ભાગવાનું. ઓકે, 60 ભાગ્યા 12, સેમ ટુ સેમ નંબર વડે ભાગવાનું થશે. અને સેમ ટુ સેમ નંબર વડે ભાગશો તો તમને શું મળી જશે? એનો ગુસ્સા મળી જશે કે 48 ભાગ્યા 12 છેદમાં 60 ભાગ્યા 12 બરાબર. 48 ભાગ્યા 12 એટલે જવાબ આવશે 4 અને 60 ભાગ્યા 12 એટલે જવાબ આવશે 5. ક્લિયર? આ તમને ખબર હશે કે 12 ચોક 48 ને તો 48 ના છેદમાં 60 નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થાય? 4 ના છેદમાં 5. I think તમને આ વસ્તુ ક્લિયર હશે. ક્લિયર? તો આના પછીનો નેક્સ્ટ દાખલો 150 ના છેદમાં 60. અહીંયા પહેલા તો છે ને 150 ના છેદમાં 60 માં 150 એટલે કે 15 ગુણ્યા 10 થાય ને 6 ગુણ્યા 10 થાય, તો 10 10 ઉડાડી દેવાય, બરાબર. 15 અને 6 નો લસા, સોરી 15 અને 6 નો ગુસા જોશો ને તમને તરત ખબર પડી જશે. 5 તેરી 15, 2 તેરી 6. તો અંશ અને છેદના 3 3 શું થાય? ઉડી જાય કે નહીં? અંશ છેદના 3 3 ઉડે, જવાબ શું આવે? 5 ના છેદમાં. અહીંયા તમે ભાગાકાર કર્યો તો એવું પણ કરી શકાય. કઈ રીતે કરી શકાય ચાલો એ પણ બતાવી દઉં. હવે અહીંયા હું બીજી રીત શીખવાડીશ, જોજો. નીચે જ છે, પેલી આપણે જે રીત કરી હતી ને એ રીતે, બરાબર છે? ચાલો તો શું છે? 15 ના છેદમાં 6. તો આને હું લખી શકાય ને 15 ભાગ્યા 3, 6 ભાગ્યા 3. 15 ભાગ્યા 3 એટલે 5, 6 ભાગ્યા 3 એટલે 2. તમે અહીંથી બે મેથડ કરી શકો, બરાબર છે? અહીંથી આગળથી લખ્યું તમે એટલે 15 ના છેદમાં 6. અહીંથી તમે બે મેથડ કરી શકો. એક મેથડ આ કરી શકો, બીજી મેથડ તમને મજા આવે તો નીચે વાળી. તમને જે રીતે ફાવે તે રીતે તમે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવી શકો છો. વાલા વિદ્યાર્થી મિત્રો, મેં તમને બે મેથડ શીખવાડી, ઈઝી ઈઝી મેથડ શીખવાડી. ઓકે, આ જ દાખલો બીજી મેથડથી કરવો તમે આ રીતે પણ કરી શકો. સાહેબ 12 ચોક 48, 12 પંચા 60, 12 12 ઉડી ગયા, 4 ના છેદમાં 5. આવું પણ શોર્ટકટ રીતે ફટાફટ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. ક્વેશ્ચન છે 84 ના છેદમાં 98. તો 84 ના છેદમાં 98 તરત ખબર પડી જાય. જો આવડતું હોય તમને તો તમે આવું લખી શકો.
14 છંગ 84, 14 સત્તા 98. અંશ છેદના 14 14 ઉડી જાય, વધે 6 ના છેદમાં 7. લ્યો, નહીં ગુસા શોધવાનો નહીં કાંઈ, તમારા મગજમાં દરેક ઘડિયા હોવા જોઈએ તો કરી શકાય. અથવા તમારે બીજી મેથડથી કરવો છે તો 84 છેદમાં 98 બરાબર 84 ભાગ્યા 14, 98 ભાગ્યા 14. 84 ભાગ્યા 14 એટલે 6, 98 ભાગ્યા 14 એટલે 7, 6 ભાગ્યા 7. આ નીચે વાળી રીત છે એ બીજી રીત લ્યો, સમજાય? નેક્સ્ટ, એના પછીનું જોઈએ કે 12 ના છેદમાં 52. તો શું થશે? 12 ના છેદમાં 52 એટલે કે તમને તરત ખબર પડે કે ભાઈ 3 ચોક 12, 13 ચોક 52, 4 થી 4 ગયા તો વધુ કેટલું? 3 ના છેદમાં 13. ક્લિયર? એની સિવાય તમારે જો બીજી રીત જોવી હોય તો બીજી રીત શું આવશે? તો બીજી રીતમાં વાત કરીએ આપણે સિમ્પલ ફોર્મમાં, તો 12 ના છેદમાં 52 બરાબર 12 ભાગ્યા 4 છેદમાં 52 ભાગ્યા 4 બરાબર 12 ભાગ્યા 4 એટલે 3, 52 ભાગ્યા 4 એટલે 13. ક્લિયર? તો બંનેમાં તમારો જવાબ આવી રહ્યો છે. નેક્સ્ટ, એના પછી 7 ના છેદમાં 28. સીધી વાત છે કે સાહેબ 7 એકા 7, 7 ચોક 28, અંશ છેદના 7 7 ઉડી જાય, જવાબ આવશે 1 ના છેદમાં 4. આ થઈ ગયો છે તમારો. ઓકે, મગજની અંદર બેસાડી દેજો. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન કરવાની ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં. ડાઉનલોડ કર્યા બાદ મળવાનું છે તમને નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, એટલે કે ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્ન પોથી, બીજું ઘણું બધું. આ સરસ મજાના અદ્ભુત લાભ મળી રહ્યા છે, તો લાભ લેવાનું ચૂકવાનું નથી, તમારા દોસ્તો મિત્રો બધાને લેવડાવવાના. અહીંયા સ્વાધ્યાય 7.3 નો દાખલા નંબર 7 પૂરો થાય છે. ફરી મળીશું સ્વાધ્યાય 7.3 ના દાખલા નંબર 8 અને 9 સાથે. ત્યાં સુધી તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.